નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT SATYAVARTA ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. સ્વૈચ્છિક નિવૃત્તિનો ભવ્યકાર્યક્રમ યોજાયો. સાવલીના અંધારવાડી ગામની પ્રાથમિક શાળામાં આચાર્યની ફરજ બજાવતા રણજીતસિંહ પરમારે સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા ગ્રામજનો અને શાળા પરિવાર દ્વારા ભવ્ય સન્માન સમારંભનું આયોજન કરાયું હતું. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના અંતરિયાળ વિસ્તારના અંધારવાડી ગામની પ્રાથમિક શાળામાં પાછલા 18 વર્ષથી આચાર્યની ફરજ બજાવતા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ રણજીતસિંહ પરમારે પોતાના કાર્યકાળ દરમિયાન આગવી સૂઝબૂછથી શાળામાં અભ્યાસ અને શાળાનો વિકાસ જેવા કાર્યો દ્વારા વિદ્યાર્થીઓ, સહકર્મી, શિક્ષકગણ અને લોકસેવા દ્વારા ગ્રામજનોના દિલ જીતી લીધા હતા. આજે સ્વૈચ્છિક નિવૃત્તિ સમયે તેઓના માટે ગ્રામજનો અને શાળા પરિવાર દ્વારા વાજતે ગાજતે ડીજેના તાલે ભવ્ય સન્માન સમારંભનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર, પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી, શિક્ષણ વિભાગના જિલ્લા તાલુકાના અધિકારીઓ, પ્રાથમિક શિક્ષક સંઘના પ્રદેશ અધ્યક્ષ દિગ્વિજયસિંહ જાડેજા સહિતના જિલ્લા તાલુકાના શિક્ષકો, હોદ્દેદારો, ગ્રામજનો ભવ્ય સન્માન સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાવલી, ડેસર તાલુકાના પારિવારિક સંબંધો ધરાવતા શિક્ષકો અને તેઓના પરિવારજનોએ હુડાઈના ક્રેટા કાર ભેટ સ્વરૂપે આપી હતી. પધારેલા મહાનુભાવોએ સ્વૈચ્છિક નિવૃત્તિ લેનાર રણજીતસિંહ પરમારને આગામી સમય પરિવાર સાથે અને લોકસેવામાં વિતાવવા જણાવી શુભેચ્છા પાઠવી હતી. Bureau report, Paresh Pandya.